સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પ્રેરણાથી અને તેમની આજ્ઞાથી કેન્સર પીડિતો અને થેલેસીમિયાગ્રસ્ત દર્દીઓ માટે એક જ તારીખે, એક જ સમયે 55 જગ્યા ઉપરાંત સ્થળે મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ અને સંપ્રદાયના લોકોએ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરી સેવાનો લાભ લીધો હતો. શહીદ દિવસ નિમિત્તે કેન્સર પીડિતો તથા થેલેસીમિયા દર્દીઓના લાભાર્થે એક જ સમયે, એક જ દિવસે 55 સ્થળે મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદ મહારાજશ્રીની પ્રેરણાથી કરવામાં આવ્યું હતું, જેમાં મહુવાની પટેલ બોર્ડિંગ ખાતે પણ આ મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ મહારક્તદાન કેમ્પ અને સેવા કાર્યની વાત કરીએ તો ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં કરેલી આજ્ઞા અનુસાર વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની પ્રેરણાથી અને આજ્ઞાથી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય હંમેશા માનવ સેવા અને સમાજ સેવાના કાર્યોમાં કાર્યરત રહે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે ધોલેરા ધામમાં શ્રી મદન મોહનજી મહારાજશ્રીની સ્થાપના કરી હતી, તેમજ સ્વહસ્તે શિક્ષાપત્રી લખી હતી અને આચાર્યની સ્થાપના કરી હતી, જેના 200 વર્ષ થાય છે. જેના ઉપલક્ષમાં સંપ્રદાયના દેશ અને વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ આશ્રિત ભક્તો દ્વારા આ મહોત્સવ અંતર્ગત અનેક ગામો, શહેરોમાં ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક ઉત્સવો અને અનુષ્ઠાનના આયોજન કરી શ્રદ્ધાપૂર્વક શ્રી ભક્તિ પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. ધર્મ ઉત્સવોની સાથોસાથ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની પ્રેરણાથી માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યોના ભાગરૂપે તારીખ 23/3/2025ને રવિવારના રોજ એક જ તારીખે, એક જ સમયે ગુજરાત, મહારાષ્ટ્ર સહિત 55 ઉપરાંત સ્થળોએ મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અને જે અંતર્ગત મહુવા શહેરની પટેલ બોર્ડિંગ ખાતે પણ મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તો સહિત સંપ્રદાયના ભક્તો, ડોક્ટરશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કરી આ સેવાલક્ષી કાર્યમાં જોડાયા હતા. તો તમામ માટે પ્રસાદીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સુંદર કાર્ય અને સેવા કાર્યથી મહુવા નગરમાં વસતા તમામ આગેવાનો, તમામ સમાજના લોકોએ આ કાર્યની પ્રશંસા કરી હતી.
આજ રોજ મહુવા સ્વામિનારાયણ સત્સંગ સમાજ આચાર્ય શ્રી લાલજી મહારાજ દ્વારા આશ્રિત સર્વ હરિભક્તો દ્વારા શહીદ દિવસ નિમિત્તે બ્લડ ગ્રુપનું આયોજન કરવામાં આવેલ છે, જે આજે બહોળી સંખ્યાની અંદર હરિભક્તો આવીને જે રક્તદાન કરી રહ્યા છે. આપણો એક અધિકાર છે અને એક આપણી ફરજ પણ કહેવાય કે જે શહીદો માટે આપણે કંઈક કરી છૂટીએ તે માટે આપણે આજે રક્તદાન કરવું જરૂરી છે. તો આજે આપણે આ અમૂલ્ય તક ઝડપી લેવી જોઈએ અને લાલજી મહારાજની પ્રેરણાથી આ જે રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે, તો સર્વ કોઈ હરિભક્તો આમાં લાભ લેશે ને લઈ રહ્યા છે. જય સ્વામિનારાયણ.